નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની બજાર ખેદાન મેદાન. જી હા મિત્રો, સોનું જે છે એ સસ્તું થવાનું નામ જ નથી લેતું અને સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક ઉછાળો દિવસે ને દિવસે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે અને છેલ્લા 2 દિવસથી સોનું જે છે એ ઘટાડામાં જઈ રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે. તો શું હવે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે? કારણ કે દિવસે ને દિવસે સોનાના ભાવ જે છે એ મિત્રો આસમાને જતા જોવા મળી રહ્યા છે ને લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો સોનું ક્યારે સસ્તું થશે, તો જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વિડીયોની શરૂઆત કરીએ તો ખાસ કરીને સોનાની કિંમતોમાં વધારો સતત જોવા મળી રહ્યો છે. તો જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને ખાસ કરીને કેન્દ્રીય બેંકો દ્વારા પણ સોનાની ભારે ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો શું હવે સોનું સસ્તું થશે? તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના સોનાના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો જાણકારો દ્વારા માટે ખૂબ જ અગત્યની અપડેટ આવી રહી છે, જેની વાત કરીએ તેની પહેલા સૌપ્રથમ આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની થોડી માહિતી મેળવી લઈએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 10,671માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,06,710માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,67,100 રૂપિયામાં. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે ફરીથી વધીને 11,641માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,16,410માં, જ્યારે 100 ગ્રામ સોનું 11,64,100 રૂપિયામાં. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં વધીને 150માં, જ્યારે 10 ગ્રામ 1501માં, જ્યારે 100 ગ્રામ 15,010માં, જ્યારે 1 કિલો 1,50,100 રૂપિયામાં.
તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદી સતત વધતી જોવા મળી રહી છે અને જો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં પણ ચાંદીની કિંમતોમાં ભારે વધારો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ આગામી એક દાયકામાં 3.2 લાખ પણ થવાની ધારણા છે. જી હા મિત્રો, વાત કરીએ તો આગામી સમયમાં એટલે કે લાંબા સમયની અંદર સોનું જે છે એ વધી શકે છે, કારણ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો સોનું વધતું શેના કારણે હોય છે? તો મિત્રો, જેના મહત્વના 5 કારણો છે, જેની વાત કરીએ તો સૌપ્રથમ ફેડ રેટ કટની અપેક્ષાઓ. જી હા મિત્રો, સૌપ્રથમ કારણોની વાત કરીએ તો યુએસ ફેડ રિઝર્વ ઓક્ટોબર અને ડિસેમ્બરમાં વ્યાજદર ઘટાડી શકે છે અને રેટ કટનો અર્થ બોન્ડ અને રોકડ પર ઓછું વળતર છે, જેનાથી સોનું વધારે આકર્ષક બનતું હોય છે. બીજા કારણની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની નબળાઈ. જે આ ડોલર ઇન્ડેક્સમાં ઘટાડાથી વિશ્વભરના ખરીદદારો માટે સોનું સસ્તું થયું છે. પરિણામે વૈશ્વિક માંગ અને તેજી બંનેમાં વધારો થયો છે. જ્યારે ત્રીજા કારણની વાત કરીએ તો મિત્રો, સેન્ટ્રલ બેંકની ખરીદી. તો ચીન, ભારત અને બ્રાઝિલ જેવા દેશોએ તેમના ફોરેન અને એક્સચેન્જ રિઝર્વમાં વિવિધતા લાવવા માટે પ્રમાણમાં સોનાની ખરીદી કરી લીધી છે અને જેના કારણે માર્કેટને મજબૂત ટેકો મળી રહ્યો છે. તો મિત્રો, EFTની વાત કરીએ તો ETF અને રોકાણકારો માટેની ખરીદી. જી હા મિત્રો, વાત કરીએ તો અત્યારે વાત કરીએ તો લોકો સૌથી મોટા પ્રમાણમાં સોનાની ખરીદી કરી રહ્યા છે અને ફ્યુચર્સ અને સ્પોટ માર્કેટમાં ભારે સોનાની તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પ અને વહીવટી તંત્રની ટેરિફિક નીતિ. યુએસ વાત કરીએ તો યુએસ શટડાઉનનો ભય, નબળા નોકરીના ડેટા અને બોન્ડ માર્કેટમાં ઉથલપાથલ, આ બધાએ રોકાણકારોને સોના તરફ ધકેલી દીધા છે, જેના કારણે મિત્રો, સોનાની માંગની વાત કરીએ તો સોનાની માંગ ભારે વધતી જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ સતત વધતું પણ જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો, જો આગામી દિવસોમાં શેર માર્કેટના રોકાણકારો જે છે એ હજુ પણ સોનાની ખરીદી કરે તો સોનાની કિંમતોમાં ઉછાળો જોવા મળી શકે છે. તો હવે વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં સોના ચાંદી સસ્તું થશે તો સોના ચાંદીના ભાવમાં વધારો. જી હા મિત્રો, વાત કરીએ તો જાણકારો દ્વારા પણ જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં પણ વધારો જોવા મળી શકે છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. તો મિત્રો, વૈશ્વિક બજાર પર અસર. તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોના અને ચાંદીની ચમક વધતી રહી છે અને સોનું જે છે એ લગભગ 2% સુધી હજુ પણ વધતું જોવા મળી રહ્યું છે. તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે દુનિયામાં હાલ અશાંતિ અને રાજકીય તણાવ છે, જેના કારણે રોકાણકારો સુરક્ષિત જગ્યા શોધી રહ્યા છે. સોના અને ચાંદીમાં ભારે માંગ વધી રહી છે. તો હવે આગામી દિવસોમાં લગ્નગાળા માટે સોનું ક્યારે ખરીદવું? કારણ કે મિત્રો, લગ્નગાળા દરમિયાન લોકો જે છે એ સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો હાલ મિત્રો, સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં હજુ પણ તેજીનો માહોલ જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, અમેરિકન ડોલર હવે નબળો પડ્યો છે. આ બંને કારણો સોના ચાંદીના ભાવમાં સતત વધારો કરતા જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો સોનું સસ્તું થશે તો આગામી દિવસોમાં શેર માર્કેટ અને નિફ્ટીની અંદર ભારે તેજી જોવા મળે અને રોકાણકારો જે છે એ સૌથી વધારે પ્રોફિટ માટે સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. જો મિત્રો, તમે હવે આ વર્ષની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો 2025ના અંત સુધીમાં સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે લાંબા ગાળા દરમિયાન સોનાનો ભાવ જે છે એ વધારામાં જતો પણ જોવા મળી શકે છે. તો એમ કહી શકાય કે મિત્રો, સોના ચાંદીની બજાર હવે ખેદાન મેદાન થઈ ગઈ છે અને જો હવે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો ખાસ કરીને આપણા ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે આગોતરા એંધાણની સૌપ્રથમ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળતી રહેશે. તો હવે સોના ચાંદીના દાગીના ક્યારે બનાવવા? તો મિત્રો, હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, છતાં પણ સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું.